નગરપાલિકાથી લઈને પાર્લામેન્ટ સુધી ભાજપનું રાજ અને તેમ છતાં એક દામોદર કુંડની સરખી રીતે સફાઈ પણ ન થાય તે કેવી કમનસીબી જૂનાગઢની ગણવી, જેવો આક્ષેપ કથાકારે કર્યો છે. જૂનાગઢના જોશીપરામાં સોસાયટીમાં હાલમાં એક શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વ્યાસપીઠ તરીકે મનોજભાઈ પુરોહિત બિરાજમાન છે. ત્યારે ભાગવત કથા દરમિયાન દામોદર વિશેની કોઈ વાત દરમિયાન તેઓએ જણાવ્યું હતું કે અહીં દામોદર કુંડ ખાસ 50 વખત ભગવાન દામોદર પધારેલા છે. ત્યારે આવા પવિત્ર અને પાવન દામોદર કુંડમાં આપણે સ્નાન કરવાની વાત એક બાજુ પર રહી, પરંતુ પગ બોળવાનું પણ મન નથી થતું. ત્યારે નગરપાલિકાથી લઈને પાર્લામેન્ટ સુધી આજે ભાજપનું રાજ છે. જૂનાગઢમાં પણ ધારાસભ્યથી લઈને મહાનગરપાલિકામાં ભાજપની બોડી છે, તેમ છતાં આજ સુધી દામોદર કુંડની કોઈએ દરકાર કરી નથી. જોકે આ માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવી હતી, પરંતુ શું થયું તે વિશે કોઈ જાણકારી નથી. ત્યારે મારાથી દામોદર કુંડની આ દશા ન જોવાતા આજે વ્યાસપીઠ પરથી બોલવું પડે છે, તે પણ દુર્ભાગ્યની વાત છે. ખેર, દેશ વિદેશમાંથી અનેક શ્રદ્ધાળુઓ અહીં આવે છે, ત્યારે આ દામોદર કુંડની સાફ સફાઈ ન થવા પાછળ જેટલા રાજકીય લોકો જવાબદાર છે તેના કરતાં પણ વધારે આપણે જવાબદાર છે કે તેઓ પાસે આટલું પણ કામ કરાવી શકતા નથી, તેમ એક કથાકારે દામોદર કુંડની વેદનાને લઈને પોતે વ્યાસપીઠ પરથી બોલ્યા છે. ત્યારે જૂનાગઢ ધારાસભ્ય કે મનપાના પદાધિકારીઓ નવા ચૂંટાયેલા સાંસદના આ મુદ્દાને લઈને આગળ કોઈ કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું.
ભાજપના ધારાસભ્યો, ભાજપના સંસદ સભ્યો, ભારતમાં આખામાં ભાજપની બોડી, જુનાગઢમાં ભાજપની બોડી, અને એક આવું દામોકુંડનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું? એ બહુ મોટી ખોટની વાત છે. એના માટે આપણા જુનાગઢવાસીઓ કાંઈ કરતા નથી. અને નગરપાલિકા વાળાઓને થોડુંક ખીજાવવું પડે કદાચ આપણે, તો દામોદર કુંડનો કોઈ ઉદ્ધાર કરતા નથી. આજે તમે જાઓ તો એમાં પગ બોળવાનું મન નથી થતું સાહેબ. એ નગરપાલિકા વાળાનો દોષ છે અને નગરપાલિકા કરતા આપણા બધાનો વધારે દોષ છે કે આપણે એના માટે કાંઈ એક્શન લેતા નથી. આવડું મોટું તીર્થધામ જ્યાં 52 વખત પ્રભુ પધાર્યા, કે ખોટી વાત કરું છું? તો એ દામોદર કેવો હોવો જોઈએ? ભવનાથની બધી ગટરો એમાં આવે, આ કોઈ લાયક છે? એના માટે જુનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ. બીજું કાંઈ બ્યુટિફિકેશન તળાવનું ન થાય તો કાંઈ નહીં, એક અમારો દામોકુંડ અમને હરખો કરી દ્યો ને તો પણ ઘણું છે. તમારું તળાવ તમારી પાસે રાખો, તળાવનું બ્યુટિફિકેશન અમારે નથી કરવું. ત્યાં ક્યાં અમારે ધૂપકા મારવા જવા? પણ દેશ વિદેશથી કેટલા યાત્રાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરવા આવે.
અને આવીને બધા બધા નારાજ થાય છે. અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ, કે જે એના માટે કાંઈ નથી કરતી. આ સૌથી મોટી ખરાબ વાત છે. એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ, આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કાંઈક દામોકુંડનો ઉદ્ધાર કરો, કે 12 મહિના એમાં સારું જલ રહે, લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય. એટલું થોડુંક કરી દઈએ તો એની એ મહેરબાની. બીજું તો શું કહીએ એને? સત્તાધીશોને આપણે વિનંતી કરી શકીએ, બીજું ઓર્ડર તો ન થાય આપણાથી. આજે ઉપર સુધી ભાજપ છે, ભાજપની સરકાર છે, હે ભાજપના ધારાસભ્યો, ભાજપના સંસદ સભ્યો, ભારતમાં આખામાં ભાજપની બોડી, જુનાગઢમાં ભાજપની બોડી, અને એક આવું દામોકુંડનું સામાન્ય કામ ન થાય તો તમારાથી થાય હું બીજું? અને એના માટે કરોડો રૂપિયા આવ્યા છે અનેક વખત, અને છતાંય એ પૈસા હગે વગે થઈ ગયા છે સાહેબ, યોગ્ય જગ્યાએ નથી વપરાણા. એ મોટું કલંક છે જુનાગઢને. આ હું વ્યાસપીઠ ઉપરથી કહું છું, એના યોગ્ય રીતે એનો ઉપયોગ નથી થયો. એ પૈસાનું શું થયું એ જાણે, પણ યોગ્ય ઉપયોગ નથી થયો. નહીતર આ દામોકુંડ આજે સાક્ષાત પ્રભુ જ્યાં બિરાજે છે, એ દામોકુંડનો ઉદ્ધાર થવો જોઈએ. જ્યાં 52 વખત પ્રભુ પધાર્યા, એટલે પ્રભુ 125 વર્ષ આ સૌરાષ્ટ્રની ધરામાં 100 વર્ષ પ્રભુ બિરાજ્યા. એક વખતે પ્રભુ રૂક્ષ્મણી દેવીના મહેલમાં બિરાજતા હતા.
રાવલિયા મધુનો રિપોર્ટ, કેશોદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.